નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણા વિડીયોમાં. તો આજે આપણે આવ્યા છીએ માતાના મઢ. તો હવે નવરાત્રિના થોડાક જ દિવસો બાકી છે ને આપણે માતાના મઢ આવ્યા છીએ કે કેવું દેખાય છે માતાના મઢને. હમણાં ઘણો એવો વિકાસ અને કામ સારું થયું છે, તો બતાવશું કે આખું મંદિરનો માહોલ બધો બદલી ગયો છે. તો સરસ એવું મજાનું કામ. તો આપણે અહીંયા પહોંચી આવ્યા છીએ માતાના મઢ અને અહીંયાથી જ પ્રસાદીની ગાડીઓ, આજુબાજુમાં સ્ટોલો, દુકાનો. અને અહીં હાલમાં જે વરસાદ જે વધારે આવ્યો તો તેના કારણે અહીંયા કને થોડોક રસ્તો ખરાબ થઈ ગયો છે અને પાણી પણ હજી અહીંયા કને ચાલુ છે. આપ જોઈ શકો છો, પાણી અહીંથી વહી રહ્યું છે. અને મંદિરની બાજુમાં જ અહીંયા કને જોઈ શકો છો આપ, સુંદર મજાનું એવું કામ કરવામાં આવ્યું છે. ઊંચો ઊંચો ટાવર જેવું અહીંયા બનાવવામાં આવ્યું છે ને હજી પણ અહીંયા કામકાજ ચાલુ છે. ને આ સુંદર મજાનો પ્રવેશ દ્વાર પણ અહીંયા બનાવવામાં આવે છે. એકદમ સુંદર મજાની કારીગરી. અને હવે આપણે માતાજીના આંગણમાં પહોંચી આવ્યા છીએ અને અહીંયા પણ સરસ મજાના કોલમ ને ઉપર લાઇટો, સરસ મજાનું એવું કામ ચાલુ છે હજી. ને સામે જ આવેલું છે માતાજીનું મંદિર. સુંદર મજાનું મંદિર દર્શન કરી લીધા છે આપણે. અંદર વીડિયો અને ફોટોની મનાઈ છે, તો આપણે અહીંયા બારે આંગણાના દ્રશ્ય જોઈ શકીએ છીએ. વિશાળ એવું આંગણું હાલમાં થઈ ગયું છે, કારણ કે પહેલાં જે સાંકળ હતી દૂર કરી અને અહીંયા કને સારી એવી જગ્યા બનાવી દીધી છે. અહીંયાથી માણસો બધા આવી અને દર્શન કરી શકે છે. અને આ મંદિરનો ચારે તરફનો વ્યૂ, આ છે પાછળનો ભાગ. અને આ જગ્યા છે અહીંયા હવન કુંડ છે. નવરાત્રિ દરમિયાન અહીંયા હવન કરવામાં આવે છે.
અને આ જે આંગણું છે અહીંયા કને નવરાત્રિના ગરબી થાય છે. અહીંયા કને આરતી ને ગરબી અહીંયા થાય છે. ને આ બાજુ બાથરૂમ ને પીવાનું પાણીને આવેલું છે. ને આ મેન બજાર તરફ જતો રસ્તો અને તેનું મુખ્ય દ્વાર. અને હાલ નવરાત્રિ ચાલુ નથી એટલે અહીંયાથી આવજાવ કરી શકીએ છીએ, પરંતુ નવરાત્રિ દરમિયાન અહીંયાથી રસ્તો બંધ હશે. ને આ મેન બજાર છે અહીંની. તો અહીંયા કને દરેક વસ્તુ મળી રહેશે અને મેન તો પ્રસાદી તો બધી દુકાને મળશે. પ્રસાદ, ચૂંદડી, કંકુ અને મીઠાઈઓ અને છોકરાઓ માટે રમકડા પણ દરેક જાતના. અહીંયા આગળ બસ સ્ટેશન છે, સામે જ્યાં કને એસટી ઊભી છે. તો આ છે બસ સ્ટેશન. અને હવે અહીંયા બીજી સાઈડમાં આપણે જોશું તો મીઠાઈઓ પણ મળી રહી છે અહીંયા કને. કચ્છની સારી એવી મીઠાઈઓ અને રમકડા પણ ઘણા એવા, અગરબત્તી, દરેક આઈટમો તમને અહીંયા મળી રહેશે, ફર્નિચર વગેરે. તો આ છે મેન બજાર માતાના મઢની. અહીંયા કને પણ સામે મંદિર આવેલું છે અને મંદિરની બાજુમાં જ અહીંયા કને ડોનેશન આપવું હોય તો કાર્યાલય છે. અને આ જગ્યા જે આપ જોઈ રહ્યા છો તે અહીંયા માતાજીનો પ્રસાદ આપવામાં આવે છે એ જગ્યા છે અહીંયા કને. તો સારું એવું કામ કરવામાં આવ્યું છે હાલ માતાના મઢમાં અને હજી પણ કામકાજ ચાલુ છે. અહીંયા કને પણ મસ્ત મજાનો એક ફુવારો બનાવવામાં આવ્યો છે, હજી બાકી છે.
અને આ છે હાઈવે, મંદિરની બાજુમાં જ હાઈવે આવેલ છે અને અહીંયા કને જે આ પુલ છે તો અહીંયાથી પાણીની આવશે આ બાજુથી. તો આપ જોઈ શકો છો હજી પાણી અહીંયા કને ચાલુ છે આવેલું. અને અહીંયા કને પાકું એવું બાંધકામને નીચે પર તળિયું પણ પાકું કરવામાં આવ્યું છે, કારણ કે પાણી વધારે અહીંયા કને ભરાય નહીં ને એના કારણે બહુ સારું એવું હાલ કામ કરવામાં આવ્યું છે. ને અહીંયાથી ઉપરથી આપણે દ્રશ્ય મંદિર તરફનો સુંદર મજાનો એવું જોઈ શકીએ છીએ. તો અહીંયા કને પણ ફ્લોર જે છે, પહેલાં ઘણો અહીંયા પાણી ભરાતો હતો રસ્તામાં, તો તે પણ પાકો કરી દેવામાં આવે છે ટાઇલ્સ નાખી. અને તો પાણી ખાલી અહીંયાથી જ આ જગ્યા છે અહીંયાથી જ પાણી જઈ રહ્યું છે હાલમાં. પહેલાં પાણી બધું આ બજારમાંથી આમ જાતું અને હાલવા ચાલવામાં ઘણી તકલીફ થતી હતી. તો બહુ એવું સારું કામ કરવામાં આવ્યું છે હાલ. તો મિત્રો અહીંયાથી માતાના મઢ લગભગ એકથી દોઢ કિલોમીટર દૂર આવેલું છે અને છેલ્લી ચાળી છે. તો આ ચાળીમાં તમને ખબર હશે, જે પગે આવ્યા હશે તે માણસોને, કે આ ચાળી છે તે બહુ કઠિન આવે છે, કારણ કે ગમે ત્યાંથી ઓડેથી આવે કે દૂરથી આવે ભલે માણસો, પણ આ ચાળીમાં બહુ થાકી જાય છે અને જેને કહેવાય કે એકદમ હતાશ થઈ જાય છે એવી ચાળી છે આ. તો અહીંયાથી આ ચાળી ચડી જાય એટલે પછી સીધો જ રસ્તો છે અને ડાયરેક્ટ માતાના મઢ આપણને દેખાશે. ને આ છે કેમ્પ અહીંયા કને, આ ગડુલીનો કેમ્પ અહીંયા બને છે, છેલ્લો કેમ્પ આવેલ છે અહીંયા કને. તો મિત્રો આજે છે ઓગણીસ તારીખ, આપણે વિડીયો બનાવી રહ્યા છીએ અને આવતા મહિનાની ત્રણ તારીખના નવરાત્રિ શરૂ થઈ રહી છે. તો લગભગ દસ બાર દિવસ બાકી છે, તો આપણે અઠવાડિયું ખણ લેખાય, કારણ કે ચાર પાંચ દિવસ મોર તો યાત્રાળુઓ બધા ચાલુ થઈ જશે. અને આપણે રસ્તામાં જે કેટલા યાત્રાળુઓ આવે છે અને શું શું સુવિધા અને કેવા કેમ્પ છે તે સંપૂર્ણ માહિતી અને જગ્યા આપીને બધું બતાવશું. અને નવરાત્રિ દરમિયાન માતાના મઢમાં પણ કેટલા માણસો આવે છે, કેટલી ટ્રાફિક છે, તો રોજે રોજના આપે વિડીયો રાખશું અંદર, તો વિડીયો જોવાના ભૂલતા નહીં તમે. અને મિત્રો કમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા લોકેશન અને નવા વિડીયો સાથે. જય માતાજી.